તો પ્રયાગરાજ જેવું એક પરમધામ છે અને પરમધામની અંદર ભરદ્વાજ મુનિ નામના એક ઋષિ રહે છે. એમનો સુંદર આશ્રમ છે. મકર સ્નાનનો સમય આવ્યો છે, કુંભ મેળાનો સમય આવ્યો છે. ભારતભરના સાધુ સંતો મહાપુરુષો પ્રયાગરાજની અંદર પધાર્યા છે. એક એક મહિના સુધી પ્રયાગરાજનો મેળો ચાલે છે. કોઈ વેદાંતની વાતો કરે છે, કોઈ વેદની વાતો કરે છે, કોઈ શાસ્ત્રોની વાતો કરે છે, કોઈ ભક્તિની વાતો કરે છે, કોઈ સંકીર્તન કરે છે, કોઈ ભજન કરે છે, કોઈ ધ્યાન કરે છે, કોઈ યોગ કરે છે. પોતપોતાની રુચિ અનુસાર પ્રયાગરાજની અંદર એક મહિનો બધા રોકાય અને પછી બધા પોતપોતાના ગુરુના નીતિ પ્રમાણે, ગુરુની રીતિ પ્રમાણે ભક્તિમાં બધા તન્મય થાય છે. એક મહિનો સત્ર ચાલે. આ પ્રયાગરાજની કથા છે ને આજે પણ શરૂ છે. આ કર્મની કથા છે. આ કથાએ વિરામ નથી લીધો. ભગવાન શિવે પાર્વતીની સમક્ષ કથાને વિરામ આપ્યો છે, પણ ગોસ્વામી તુલસીદાસજી કહે છે કે પ્રયાગરાજનો મંગલભાઈ વિરામ નથી થયો. આજે પણ પ્રયાગમાં એ વડલાની નીચે યાજ્ઞવલ્ક્ય ઋષિ ભરદ્વાજજીને કથા સંભળાવે છે અને ભરદ્વાજ ઋષિ કથા સાંભળી રહ્યા છે. અમુક વસ્તુ આપણે સ્વીકારવી પડે. આજે પણ વ્રજમાં ભલે કૃષ્ણનું શરીર નથી, પણ આજે પણ કૃષ્ણ વ્રજની અંદર રાસ રચાવે છે. આજે પણ ઋષિ મુનિઓ દેવતાઓ એ રાસમાં આવે છે. તો એક મહિના સુધી પ્રયાગરાજની અંદર ઋષિ મુનિઓ સત્સંગ કરે, ધ્યાન કરે, કોઈ ભજન કરે, કોઈ કીર્તન કરે, કોઈ યોગ કરે. છેલ્લે બધું એક જ આશ્રય હોય છે ઈશ્વરને પામવા માટેના, પણ રસ્તા બધા એના બિલગ બિલગ છે. એક મહિનો થયો છે, દેવતાઓ સ્નાન કરીને પછી તો પોતપોતાના નિજ ધામમાં ગયા છે. દરેક ઋષિ મુનિઓને ભરદ્વાજજી ઋષિ વિદાય આપે છે, દરેકને પ્રણામ કરે. પોતાના આશ્રમમાં આવ્યા હોય એટલે વિદાય સમયે જે કાંઈ ભેટ પૂજા આપવાની હોય ભેટ પૂજા અર્પણ કરી અને વિદાય કરે છે. આવે ત્યારે બધા હર્ષમાં હોય, પણ જ્યારે સંતો વિદાય લે ત્યારે ભરદ્વાજજીની આંખમાં આંસુ હોય અને સંત લેના વિદાય લેનાર સંતની આંખમાં આંસુ હોય. કારણ કે આશ્રમમાંથી વિદાય થાય છે ને, અને આશ્રમ એને જ કહેવાય કે જ્યાં એક પણ રૂપિયા વગર મને તમને આશ્રય મળી જાય. આશ્રમ એને જ કહેવાય કે જ્યાં એક પણ રૂપિયા લીધા વગર મને તમને આશરો મળી જાય. આશ્રમ એને જ કહેવાય એક પણ રૂપિયા લીધા વગર મને તમને અન્ન મળી જાય. આશ્રમ એને જ કહેવાય એક પણ રૂપિયા લીધા વગર મને તમને આગમ અને નિગમ મળી જાય. આશ્રમ એને કહેવાય કે મને તમને જરા પણ એક પણ રૂપિયો લીધા વગર મને તમને કોઈ હરિનું આશ્રય કરાવી દે, એને આશ્રમ કહેવાય. આ બધા આશ્રમના લક્ષણો છે. યુગ બદલાયો છે, અમુક વસ્તુ ચલાવવા માટે જરૂરી છે, થોડી ઘણી જરૂરી છે, પણ ધર્મના નામે, ધર્મના નામે, ધર્મના નામે લોકોને છેતરવાનું બંધ કરવું જોઈએ. શાસ્ત્રકાર તો એમ કહે કે અન્ન ક્યારેય વેચાવવું ન જોઈએ, પ્રસાદ ક્યારેય વેચાવવું ન જોઈએ. અને પ્રસાદનો અર્થ જ થાય પ્રભુને પાડેલો સાદ, પ્રભુને પાડેલી પુકાર, પ્રભુને કરેલી પુકાર. તમે કોઈને પ્રસાદ આપો છો ત્યારે તમે મીઠાઈ આપો છો એવું નહીં, એક પરમાત્માનો સાદ આપો છો, એક પરમાત્માની બૂમ તમે આપો છો. પ્રસાદ વેચાતો બંધ થવો જોઈએ. તો હું વાત આશ્રમની કરતો હતો કે પવિત્રતાની સાથે આપણને આશ્રય મળી જાય, પવિત્રતાની સાથે આપણને અન્ન મળી જાય, પવિત્રતાની સાથે આગમ અને નિગમ મળી જાય, અને આશ્રમ કહેવાય. જ્યાં જવાથી મને તમને આનંદ થાય, જ્યાં બેસવાથી મને તમને એક ઉત્સાહ વધે, જ્યાં બેસવાથી મારી તમારી ચિત્તવૃત્તિઓ શુદ્ધ થઈ જાય. જ્યારે જઈએ ત્યારે બધા જ આનંદમાં આવી જાય, અને જ્યારે આપણે વિદાય લઈએ ત્યારે આપણી આંખમાં આંસુ હોય અને આશ્રમમાં જે હોય પરમ તત્વ એની આંખમાં આંસુ હોય. આનું નામ આશ્રમ છે. તો ભરદ્વાજજી ઋષિ અનેક ઋષિ મુનિઓને વિદાય આપે છે. છેલ્લે એક ઋષિએ વિદાય માગી છે. જ્યાં વિદાય માગી ત્યાં તો ભરદ્વાજજી ઋષિની આંખમાં આંસુ આવ્યા છે. એ ઋષિવર્ય, હું તમને વિદાય નહીં આપું, તમે રોકાઈ જાઓ. ભલે મેં બધાને વિદાય આપી, હું તમને વિદાય નહીં આપી શકું. કોણ છે એ ઋષિ? કોણ છે પરમ તત્વ કે ભરદ્વાજજી એને વિદાય આપવા માટે તૈયાર નથી, કહે કે રોકાઈ જાઓ. કોણ છે? ગોસ્વામી તુલસીદાસજી લખે છે, જાગ
જાગ બલી મુનિ પરમ વિવેકી ભરદ્વાજ
રાખે
પદ તે કી
જાગ.
બલી મુનિ પરમ
ભરદ્વાજ ઋષિ એની સામે હાથ જોડીને ઉભા રહી ગયા છે. કોણ છે ઋષિ? યાજ્ઞવલ્ક ઋષિ છે. વિવેક સાથે પાછા પ્રણામ કરી અને પગ પકડી લીધા છે, ચરણ પકડી લીધા છે. કોઈનો ચરણ પકડવાનો અવસર મળે ને ત્યારે જીવનને ધન્ય સમજજો. પણ મહાપુરુષ, કેવા મહાપુરુષ? અહીંયા ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું કે કેવાના ચરણ પકડવા? મુનિ પરમ વિવેકી, જે જ્ઞાની પણ છે અને વિવેકી પણ છે. ભરદ્વાજજી મહારાજે, ભરદ્વાજજી ઋષિએ યાજ્ઞવલ્ક ઋષિના ચરણ પકડ્યા છે. બાપજી, હું તમને વિદાય નહીં આપું, આપ રોકાઈ જાઓ મારા આશ્રમમાં. યાજ્ઞવલ્ક કહે છે કે હવે સ્નાન પૂરું થયું છે, કુંભ મેળો પૂરો થયો છે, હવે તો મને વિદાય આપો. આપે બધાને વિદાય આપી છે તો મને પણ વિદાય આપો. અને એ સમયે અત્યંત કોમળ વાણીથી, મૃદુ વાણીથી, વિવેક સાથે હાથ જોડીને કીધું કે આપ રોકાઈ જાઓ અથવા તો મારા મનની શંકા દૂર કરતા જાઓ. મારા મનમાં એક શંકા છે, એ શંકાનું તમે સમાધાન કરો. વર્ષોથી પ્રયાગરાજમાં રહું છું, વર્ષોથી સાધુ સંતોને સેવું છું, નિત્ય ત્રિવેણીમાં સ્નાન કરું છું, નિત્ય દાન દક્ષિણા આપી અને મારા આશ્રમને ધન્યતા અનુભવાવું છું, પણ છતાંય મારા મનમાં એક સંશય છે, મારા મનમાં એક પ્રશ્ન છે. આ પ્રશ્ન તમે દૂર કરો. ગોસ્વામી તુલસીદાસજીએ લખ્યું છે માનસમાં, નાથ
એક સંશય બડ મોરે.
હવે વર્ષોથી પ્રયાગરાજમાં રહે છે, વર્ષોથી સાધુ સંતોની સેવા કરે છે, ત્રિવેણીમાં સ્નાન કરે છે, અને છતાંય ભરદ્વાજજી એમ કે મારા મનમાં એક શંકા છે, સંશય છે.
મને એક એક મનમાં પ્રશ્ન સતત સતાવે છે. હે ઋષિવર્ય, મેં મનથી આપને ગુરુ માની લીધા છે, આપ મારા ગુરુ છો, આપ રોકાઈ જાઓ અને મારા આ પ્રશ્નનું સમાધાન કરતા જાઓ. અને એ સમયે યાજ્ઞવલ્ક્ય ઋષિ થોડાક હસ્યા છે, મુસ્કુરાયા છે ભરદ્વાજજીની સમક્ષ. યાજ્ઞવલ્ક્ય ઋષિ કહે છે, હે ભરદ્વાજજી, આપના મનમાં જે પણ સંશય હોય, જે પણ મનમાં શંકા હોય, જે કંઈ પ્રશ્ન હોય મને પૂછી શકો છો. અને એટલો જ અવસર જ્યાં પ્રાપ્ત થયો ભરદ્વાજજીને, બીજો કાંઈ પ્રશ્ન પૂછ્યો નથી, એટલું જ પૂછ્યું કે ram કોણ છે? હે ગુરુવર્ય, હે ઋષિ, મને ram કોણ એ સમજાવો, મને સમજાતું નથી કે ram કોણ છે. આપ જરા મને કહો ને, મને સમજાતું નથી, ram વિશે થોડુંક સમજાવો. મેં સાંભળ્યું છે કે અયોધ્યા પુત્ર ram છે, મેં સાંભળ્યું છે કૌશલ્યા પુત્ર ram છે, મેં સાંભળ્યું છે કે પિતાના વચન પૂરા કરવા માટે વનમાં ગયા એ ram છે, મેં સાંભળ્યું છે સ્ત્રીની વિરહમાં વનમાં 14 વર્ષ ફર્યા છે એ ram છે, મેં સાંભળ્યું છે રાવણને માર્યા એ ram છે. આ ram કોણ છે એ જરા સમજાવો. મારા મનમાં સતત એક પ્રશ્ન થયા કરે છે. અને એ સમયે યાજ્ઞવલ્ક્ય ઋષિ શું કહે છે? ram
નામ કર અમિત પ્રભા.
જે આ ઋષિ મુનિઓ સાધુ સંતો ram ram કરે એ ram, કે પછી વેદમાં, પુરાણોમાં, ઉપનિષદોમાં જેનું ચરિત્ર છે એ ram, કે દેવતાઓ જય જય સુર નાયક જન સુખદાયક પ્રણતપાલ ભગવંતા એ ram, કે પછી ભય પ્રકટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી એ ram? મને ram વિશે સમજાવો, ram કોણ છે? હવે વિચાર કરો, ત્રિવેણીના ઘાટ ઉપર રહે છે, પોતે ઋષિ છે, નિત્ય ત્રિવેણીમાં સ્નાન કરે છે, અને છતાં યાજ્ઞવલ્ક્ય ઋષિને કહે છે કે ram કોણ? ram
નામ કર અમિત
પાછા રોકે છે કે હા, એક બીજા ram છે હજુ તો. મેં તો તમને એમ કહ્યું કે અયોધ્યા સમ્રાટના પુત્ર, કૌશલ્યા પુત્ર રાવણને માર્યો એ ram. પછી મેં એમ પણ કહ્યું આપને કે ઋષિ મુનિઓ જે જપે છે એ ram. પાછું મેં કહ્યું કે ઉપનિષદ શાસ્ત્રો પુરાણોમાં જે ram છે. પણ હજુ મારા મનમાં એક બીજી શંકા છે, શું? ભગવાન શિવ કૈલાસમાં ધ્યાન કરીને જે ram ram કરે છે એ કોણ ram? સંત
સંતત જપત
જપ સમ.
શંભુ વિનાશી.
શિવ ઉપદેશુ
જ્ઞાન
કરત
ગુણ રાશિ.
શિવ ઉપદેશુ કરત કરીદા એક રામ અવધેશ
રા. ટૂંકમાં વાળી વાળીને ફરી ફરીને એની એ જ વાત લાવે છે. કોણ? ભરદ્વાજજી. મને ram વિશે સમજાવો, ram વિશે મને સમજાતું નથી કે ram કોણ છે. ભરદ્વાજજીનો પ્રશ્ન સાંભળી અને યાજ્ઞવલ્ક્ય ઋષિ બહુ જ હર્ષિત થયા છે, બહુ પ્રસન્ન થયા છે. હે મહારાજ, હે ઋષિ, હું તમને જાણી ગયો છું, તમને બધી જ ખબર છે કે ram કોણ છે, અને તેમ છતાંય તમે મને પૂછો છો. થોડુંક મુસ્કરાઈને ભરદ્વાજજીને કીધું કે આમ ગોળ ગોળ વાત કરો છો કે ram કોણ છે ને ફલાણા છે ને ફલાણા છે, એના કરતા સીધે સીધું કોને કે Ram katha સાંભળવી છે તો હું રોકાઈ જાઉં. પણ ram કોણ છે, આ છે ને ઉપનિષદમાં છે ને શિવ જપે છે ને એવી વાત નહીં. તમે સીધે સીધું કહો કે મારે Ram katha સાંભળવી છે, કારણ કે લખ્યું છે આમાં જાગ
ગલીક બોલે મુસુકા.
યાજ્ઞવલ્ક્ય ઋષિ આમ આમાં મુસ્કુરાય છે, મુસ્કુરાય છે, મુસ્કુરાય છે. અને મુસ્કુરાય એને જ સાધુ કહેવાય, હસે એને જ સાધુ કહેવાય, થોડા થોડા મુસ્કુરાય એને જ સાધુ કહેવાય. આમ તો હું બોલું નહીં, પણ મને ક્યારેક ક્યારેક એવું થાય, દાંત ના કાઢે ને જે સાધુ, એ સાધુના ચરણને પ્રણામી ના કરવા સાહેબ. હસતો હોય, હસાવતો હોય એવા સાધુનું શરણ સેવવું. એ મોઢું ચડાવીને બેઠા હોય ને આપણને મોઢું ચડાવીને બેવાની, આવા સાધુના શરણ.